સવાર તો થઈ ગયું છે અને સુરત દાદા પણ ઊંઘવા આવ્યા છે અને જયમીન તે થઈ ગયા છે રેડી સ્કૂલે જવા. નહીં જયમીન? જો બેગ બેગ ભરી દીધી બાઇક સાયકલ ઉપર. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જયમીન તો પહેલો દિવસ છે તો માતાજી પછી લાગી જાય છે નહીં? જય માતાજી. તમારી જાવ જીનલ?
અમારે
તો જયમીન તો બાઇક ઉપર મેલ દીધી છે બગતા બગતર ફાવશે ને? આ તો પહેલી વખત સાયકલ જાય જયમીન નહીં? તો જો જયમીન તો સ્કૂલ જવા રેડી થઈ ગયો. તો જાઓ. મુન્નો ગયો હંકા તંગા રોડ ઉપર જોઈને કરજો હો ને. હા તો જો, અને કૃષ્ણ તો હજુ તો તૈયાર થઈ નહીં. અને આ બાજુ તો ભેંસનું વાહદું ભરીને તગાર ધોવા મળે નહીં, ભરી ગયું વાહદું? અને તો મોડે ઉઠીને વીતા ગરમ એવું
તો બધું સારું ગરમ તો
ઉધરેવું થઈ ગયા ને.
ચવાણું ખાઈ ગયું કશું એવું ના.
તો જો હા, તો ચલો આપણે તો કૃષ્ણ પાણી ઉતારી લઈએ. જોડે તો બાજરી કપાઈ ગઈ જો ઉદાડી. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે નવી બેન રેડી થઈ અને ફોર્મમાં આવી ગયા છે, જવાનું છે સ્કૂલે કૃષ્ણને મૂકવા. અને જો કૃષ્ણ તો સ્કૂલે જવા તૈયાર થઈ ગયા છે. આ બાજુ બાઇક પર રેડી કરી દીધું છે. ચલો મૂકી આવીએ. અને કૃષ્ણ મમ્મી આ બાજુ બેસી ગયા છે નહીં? જો સરસ મજાનું સવાર સવારમાં ફોર્મનું ગાર્ડન લોકેશન.
હું કપડાં ધોવા આવી છું, કપડાં.
હે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું આવું કિસ્સું મૂકવા?
હવે જવાનું ના હે ને મૂકીને આવો, કૃષ્ણને મૂકી આવો.
હું આવું.
તો ચલો આપણે તો કૃષ્ણને મૂકવા જવાનું સ્કૂલે.
પહેલો દિવસ છે એટલે જરીક
કૃષ્ણનો પહેલો દિવસ છે હજુ તો જો હરી હે થોડીક. તો ચલો મૂકી આવીએ આપણે જઈને. હે કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી. કિશુ કિશુ કૃષ્ણા તો કૃષ્ણા લઈને આવી ગયા છે સ્કૂલેથી, છૂટી ગયા સ્કૂલથી. અને જો કૃષ્ણા તો આજે તો બહુ રડી. તો ચલો ગાઈ, જો કૃષ્ણા તો સ્કૂલે રડતી હતી, નતું જવું નહીં કૃષ્ણા?
આજે એને માર પડે બહુ કરીને એમ કે હા, બહુ મારે ને કેમ રડતી?
હા તો બહુ રડી કૃષ્ણા, બહુ રડી સ્કૂલે નતું જવું તે, ઘેર આવું ઘેર આવું કે
એ પડી ગઈ રડી ના પડી, માં છોડી ન પડી.
નહીં કૃષ્ણા?
ગયો દીકરો નવો નવો પેન્ટ પહેરીને ગયેલો.
કૃષ્ણ સ્કૂલે સ્કૂલે બહુ રડી, ઘેર આવું ઘેર આવું. એ બાલીને કઈ જાણતો.
બાળીને બચતા જાય ને જવાનું નીકળી.
હા તો ચલો જો કૃષ્ણા તો પહેલો દાડો સ્કૂલનો આવી ગઈ છે કે સ્કૂલે જઈને. અને આજે બનાવી છે રોટલી અને ગવારનું શાક. તો ચલો આપણે તો હજુ જવાનું છે બેનના ઘરે દૂધ લેવા પણ, તો દૂધ પણ લઈએ.
થઈ ગયું ખાવા.
હા તો ચલો જઈએ.
જમવું હોય તો ખાઈ લો, ખાવું હોય તો ખાઈ લો.
થોડું ખાઈ લો રોટલી પર, પછી આવીને ખાઈશ.
રોટલા બનાવવાના છે, કલાડું મૂક્યું.
હા હારું જઈને આવું બેન. આપણે ગયેલા બેનના ઘરે દૂધ લેવા, દૂધ લઈને તો આવી ગયા છે અને જમવા પણ બેસી ગયા છે. જો કૃષ્ણા, જયમીન કેવો રહ્યો? જયમીન, જયમીન પહેલો દિવસ કેવો રહ્યો? મજા ગઈ? આ તો ભણાય નહીં હોય નહીં. તું ગયેલો? તું સ્કૂલ ગયેલો? ન્યા ગયો ને? કોણ જોડે?
હા, તને નિહાર હો કોણ? નિહાર ગયો તો કે હોવે કે નિહાર તો ગયો નહીં, ફોન જોવે. તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ.
બધા ખાઈ લીધું.
ખાધી તમે?
ખાધું.
તો ચલો ખાઈ લઈએ આપણે તો બાકી પેલા બધા ખાઈ લીધા.
સવારે કૃષ્ણ જમીને ખાધું.
કૃષ્ણ હમણાં ખાઈ લીધું નહીં?
હમ.
મજા આવી ગઈ નેહા જવાની.
મજા આવી ગઈ ને?
ચમ કોઈ નતું બનાવ્યું કશું?
કશું ભણાયું જ નહીં.
કૃષ્ણ
સાહેબે નિહાળમાં સાહેબો આયેલા, પણ સાહેબો અમારા પાસે ભણાવવાની આ અમે તો આખો દિવસ વાતો જ કરતા.
પહેલો દિવસ એટલે.
મજા આવી.
પહેલો દિવસ એટલે.
લે,
અને અમારે તો એક જણી સોડી બરાબર કૂદતી હતી ઊંચી ઊંચી
તને ફાઈ સાયકલ જવું એવું
જઈને.
મને તો
લે, મજા આવી ને? અને હવે તો નતા નહીં,
તા ખાવું જ પહેલે એમના પપ્પાએ મોડું.
આ મજા.
કાલથી ચાલુ બનાવવાનું.
પણ તું હમ આવ્યું પણ ગાડી આવી
વિહાન તો ગાડીમાં
એમ તો નહીં આવે નિહાર.
પપ્પા, ગાડી આજે આવી નથી.
નહીં આવી હે ને? કોઈ જ નહીં હે ને?
નિહારે નહીં આવ્યો.
ના, બીજો અમુક જણ આવ્યો છે બાઈક ઉપર. હે પપ્પા, બીજો
હમ.
ગાડી દેખાતી નથી. લે, હાલ દીધી શું?
કાલે કાલે ફરતા ગાડી લઈને, ખબર નહીં.
તો કઈ ગઈ ગાડી? કિસું ગાડી મૂકી દઈશું નહીં.
તાર ગાડી જવું હે?
હવે
બોર અડતી હતી જબડા ઊંચી ઊંચી કૂદતી, ઘેર જવું હે, ઘેર જવું હે.
બોર્ડ નહીં, બેન જોડે જઈને બેહાડ.
તું તોડી લે.
એ કાલો ને
સોના લેવા જોડે બહાર જાય.
તો ચલો ખાઈ લઈએ આપણે. આપણે આવી ગયા છે ફોર્મમાંથી ઘરે અને થોડું કંજરી ગામમાં પણ ગયેલા દહીંનું ધરાવા, પણ દહીંનું તો લેટ થાય એવું તો નિશાય નહીં જમીન. તો ચલો અને જમવા તો બેસી ગયા છે જમીન.
થોડા.
આ બાજુ કૃષ્ણ મમ્મી બેસી ગયા છે, આ બાજુ કૃષ્ણા નહીં કીશું. તો ચલો
કઈ વાટકું લાય, ડીશ લાવવાની.
ડીશ નહીં લાવવાની, જો થોડીક દાળવાની આપણે તો
દાળ આપણે તો લાય બજારની મસ્ત મિક્સ દાળ.
બજારની દાળવાની છે થોડીક નહીં, અને ખીચડી બનાવી છે. તો ચલો જમી લઈએ. આ બાજુ તો બેસી જાય બધા.
ચલો ગાઈસ, તમારે ખાવું હોય તો
કૃષ્ણા કઈ ગયેલી? કઈ ગયેલી?
ગામમાં.
ચમ
દહીંનું તો નહીં જરૂર. અલી લેતાય વાડકો તું જા તો આપા બહેનું જ્યાં હોય.
દહીંનું તો નહીં દરાયું નહીં. તો ચલો અમે તો ખાઈ લઈએ.
તમે
ચલો ગાઈસ, 10 વાગી ગયા છે અને આ બાજુ તો જયમીન ને કૃષ્ણાબેનને સૂઈ ગયા છે અને કિશુ મમ્મી તો કઈ ગઈ? જો આ બાજુ તો ડૂબો પાણી મૂકવા મળી ભેંસો નહીં.
પાણી પીવડાવવું પડે તો ખાય એટલે
દરરોજ અમારે તો તેવું નહીં, રાતે ભેંસો રાતે પીવડાવવાની.
રોજ રોજ પીવડાવવું પડે.
ખાધ્યા પછી પાણી પીવું પડે, આપણે પીએ એમ નહીં.
ખાય એટલે પાણી પીવડાવવું પડે. અને ના પીવડાવે તો વાટ જોઈને જ બેસી રહે.
તો જતા તો ઊભો થઈ જાય ને ટાઈમે. તો જો એ તો હોઈ ગયા.
જય કૃષ્ણ ઊંઘી ગયો એવું
હું ફોર્મમાં જઈને પાછો આવ્યો, પણ સાહેબને ગતા રહેલા એટલે બે હવા આવેલા તે હું ગયો હતો તો ગતા રહેલા.
ગતા રે ગોદડો મૂક્યો અને ગોદડે મૂકીને મોટર ચાલુ કરવી પડશે,
પપ્પાએ મૂકી દીધેલા ગયો હતા. કેમ નહીં પાણી?
ઠંડુ પીવાનું.
હા ચાલુ કર. તો ચલો આપણે તો મોટર ચાલુ કરતા આવીએ.
તો ચલો, મોટર તો ચાલુ કરી દીધી છે. કિશન મમ્મી પાણી ભર લે પેલી બાજુ. દેખાય અંધારામ?
ગામમાં જઈને પણ દવા ના લાવે.
આપણે તો ટોકો ભરવાનો નહીં.
એમ તો છે થોડું પાણી.
કાલ તો ભરી લઈએ થોડું લઈને. આ ચોમા વરસાદ જાય આવે તો બંધ થઈ જાય તો ઉપાય થાય.
સવારે જ. પણ આજ તો ગરમી બહુ છે.
તો પાણી ચાલુ આપણે તો આ બાજુ સુમસામ લાગે નહીં?
વાતાવરણ કશું ગમતું નહીં એવું લાગે.
તારા દેખાય?
તારા બહુ નહીં.
કંઈક કંઈક વાદળછાયું વાતાવરણ છે આ બાજુ તો. જો, કેવું લોકેશન લાગે રાતનું.
ભરાશે ખબર વરસાદ બંધ કરતા આવજો.
કરી દઉં બંધ? તો ચલો, પાણી તો ભરાય છે, બંધ કરી દઈએ આપણે. પી
એવું નહીં.
તો આપણે તો કૃષ્ણ હમણાં સ્કૂલે વહેલું જવાનું સવારમાં નહીં? તો વિડીયોનો આપણે એન્ડ જ કરીએ નહીં આવું? કેમ કે કાલે કૃષ્ણ હમણાં સ્કૂલે જવાનું વહેલા સવારમાં.
અને રાતે આપણે બહુ વિડીયો બનાવ્યો નહીં.
હા, સવારમાં તો 5:30ના ઉઠી ગયેલા. આજ તો મોડા ઉઠવું હોય, બહુ ટાઈમ વધે હોય, પણ ટાઈમ બહુ વધે નહીં.
એટલે મને ઊંઘ આવે છે.
બહુ વહેલા ઉઠીને પછી ખોટો ટાઈમ બગાડવા, પછી મોડા જમીને વહેલા ગયા એટલે કલાક કલાક 6:30 નાહી ગયેલા, 7:30 સ્નેહારમાં બેહવાનું.
કલાક.
તો આજે તો આપણે 6 વાગે ઉઠશું.
કિસુડી 8થી 8થી 11નો ટાઈમ હતો અને જયમીનનો 7:40થી 11:40.
કૃષ્ણ 8થી 11નો હે. 12 12 ના, 11 હોય.
12:40. હા, 11:40.
તો ચલો, આપણે તો વિડીયોની એન્ડ જ કરી નહીં.
ચલો, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય માતાજી.
કાલે મળીશું નવા બ્લોગમાં.
વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કાલના નવા વિડીયોમાં મળશું.